નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા ગરમીના વધતા પારાને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હીટવેવની આગાહી વચ્ચે ગરમીના પ્રકોપથી બચવા માટે
સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું હતું કે હાલમાં આકરી ગરમી પડી રહી છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને બપોરે ગરમીનો પારો ઊંચો હોય છે, ત્યારે નાગરિકોએ આકરી ગરમીમાં છાશ, લસ્સી પીવું જોઈએ, જેને લઈને લોકોને ગરમીથી રાહત મળી શકે.
સર્વે દર્શક મિત્રોને ખાસ વિનંતી, આજે જ્યારે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર થયેલું છે અને ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, તો વયોવૃદ્ધ લોકોએ, સિનિયર સિટીઝન લોકોએ, અન્ય બીમારીથી પીડિત લોકોએ તો એવું સમજો કે બપોરના ભાગે સાડા દસ સવારથી સાંજના સાડા છ સુધી ઘરની બહાર ના નીકળવું, એવો અમારો એક અભિપ્રાય રહેશે. બીજું, જે લોકોને કોઈ કામ સહ બહાર નીકળ્યા વગર છૂટકો નથી, એ લોકોએ હંમેશા સુતરાઉ, ઢીલા, હવાદાર કપડાં પહેરવા જોઈએ. જીન્સ વગેરે ટાઈટ પેન્ટોનો ત્યાગ કરવો જોઈએ. આ ખાસ કરીને સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં પાણી, છાશ એવા પ્રવાહીઓનો ઉપયોગ કરવો જોઈએ. એવરેજ આ સિઝનમાં માણસને એવું સમજીએ તો લગભગ એક કલાકમાં સાડી સાતસોથી આઠસો એમએલ જેટલા પ્રવાહીની જરૂરત હોય છે, જે આપને આ ખૂબ જ ઉષ્ણ વાતાવરણમાં ડિહાઇડ્રેશનથી બચાવી શકે. માથે ટોપી પહેરવી જોઈએ, બને ત્યાં સુધી છત્રીનો ઉપયોગ કરવો જોઈએ કે સીધા તાપથી બળી શકાય. કોઈ કામ ધંધો કરતા હોય તો વૃક્ષની નીચે કે કોઈ છાંયડાવાળા ભાગમાં આ કામ ધંધો આપણે કરીએ એ વધારે હિતાવહ છે. ખુલ્લા તાપમાં આકાશના સીધા તપતા સૂર્યની નીચે રહેવું બિલકુલ હિતાવહ નથી. હીટ સ્ટ્રોક અન્યથામાં ચક્કર આવવા, બેચેની થવી, ગભરામણ થવી, આ પ્રકારની બધી ફરિયાદો રહેતી હોય છે. તરત જ ડાક્ટરી સલાહ લેવું ઉચિત છે. અન્ય બીમારીઓથી પીડાતા લોકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. બસ થોડા દિવસનો મામલો છે દોસ્તો, પછી તો વરસાદના અમી છાંટણા થશે અને આ ઇન્ટેન્સ ગરમીથી આપણે મુક્તિ પામીશું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. બધાને પ્રભુ ખુશ અને સારું આરોગ્યપ્રદ જીવન આપે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગરમી વધવાના કારણે વડોદરામાં ગઈકાલે પાંચ વ્યક્તિઓના અને આજે ત્રણ શંકાસ્પદ મોત નીપજ્યા છે. કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.